શું આ વખતની જુનાગઢની ગિરનારની લીલી પરિક્રમાને મિત્રો વરસાદ નડવાનો છે? જી આ મિત્રો વાત કીધો, હાલ તો ગુજરાતની અંદર ઘણી જગ્યાએ કમોસમી વરસાદ પડી રહ્યો છે, પરંતુ ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે પહેલી અને બીજી તારીખથી ગુજરાતની અંદર ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થાય છે. પરંતુ શું આ વખતે ગિરનારની લીલી પરિક્રમાને વરસાદ નડી જવાનો છે? ક્યાંક ને ક્યાંક શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે ને શું ગિરનારની લીલી પરિક્રમાના દિવસે તમે ગિરનાર જાશો તો શું તે દિવસના દિવસે વરસાદની આગાહી છે કે નહીં, એ ટુ ઝેડ તમને જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ હું વિડીયો લાવતો રહું. સૌથી પહેલા કમેન્ટની અંદર જય ગિરનારી લખો અને વિડીયોને બને એટલો શેર કરો. હાલ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાગની અંદર ઘણી જગ્યાએ વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે, જેમની અંદર જુનાગઢથી લઈને ભાવનગરથી લઈને અમરેલી, અમરેલીથી લઈને દ્વારકાથી લઈને ઘણા બધા વિસ્તારોની અંદર ભાઈઓ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણા બધા લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ગુજરાતની અંદર ત્રણથી ચાર દિવસની અતિ ભારે વરસાદની આગાહી આપી દેવામાં આવી છે, જેમની અંદર પરેશ ગોસ્વામીથી લઈને આંબાલાલ પટેલે આપી છે. હાલ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર બે તારીખના રોજ ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થઈ રહી છે. ત્યારે ઘણા બધા લોકો મિત્રો વાત તો વિચારની અંદર પડી ગયા છે કે શું આ વખતે ગિરનારની લીલી પરિક્રમાની અંદર વરસાદ નડી શકે છે? જો વરસાદ આવશે તો ગિરનારની લીલી પરિક્રમાની અંદર લોકો ક્યાંક ને ક્યાંક હેરાન થશે, કારણ કે તમને લોકોને ખબર છે કે ગિરનારની અંદર ઉપર ઉપરથી મિત્રો વધારે વધારે એકસાથે ભાઈ વરસાદની અંદર પાણી ભરાઈ જતા હોય અને રસ્તાની અંદર પાણી આવતા હોય છે. ગિરનાર એટલે વરસાદની અંદર મિત્રો ભાઈ કીધું જે નહેરો વહેતી હોય છે તેમના કારણે મિત્રો ગિરનાર ફેમસ છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર શું રોડ રસ્તા અંદર મિત્રો વાત કીધું પાણી ભરાઈ જશે અને ગિરનારની લીલી પરિક્રમાની અંદર લોકો મિત્રો વાત કીધું હેરાન થશે. હાલ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર લીલી પરિક્રમા તારીખ બે રોજના મિત્રો વાત કીધું સ્ટાર્ટ થાય છે અને ત્રણથી ચાર દિવસ ચાલવાની છે. જેમની અંદર મિત્રો વાત કીધું તમને લોકોને ખબર ન હોય તો કહી દો, વરસાદની આગાહી જે આપવામાં આવી છે એ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ તારીખ લગી મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાગની અંદર વરસાદ આવી શકે છે. પરંતુ ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર મિત્રો વાત કીધું સૌરાષ્ટ્ર ભાગની અંદર આવતું જુનાગઢની અંદર મિત્રો વાત કીધું વરસાદ પડવાની સંભાવના હાલ તો મિત્રો છે, પરંતુ ઈ છે તારીખ ત્રીસ પહેલા, ત્રીસ તારીખ પછી નહીં. એટલે કે લીલી પરિક્રમાને આ વખતે કોઈ પણ પ્રકારનો વરસાદ નડવાનો નથી. પરંતુ આવનારા ટાઈમની અંદર આપણે બધા લોકોએ જોવાનું રહેશે કે શું આવનારા ટાઈમની અંદર પણ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો વરસાદની આગાહી આપવામાં આવશે. શું આવનારા ટાઈમની અંદર પણ ગુજરાતની અંદર વરસાદ પડતો રહેશે? જે રીતે હાલ તો સૌરાષ્ટ્ર ભાગની અંદર ઘણી જગ્યાએ વરસાદ સ્ટાર્ટ છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તમને બધા લોકોને જણાવી દો ભાઈઓ, સિત્તેર થી એસી થી નેવું ટકા ચાન્સ વરસાદનો નથી. ગિરનારની લીલી પરિક્રમાની અંદર સિત્તેર થી એસી ટકા વરસાદ નથી પડવાનો, પરંતુ ન થવાનું થાય અને ક્યાંક ને ક્યાંક વરસાદ જો આવે તો ગિરનારની લીલી પરિક્રમાની અંદર પહેલી વાર એવું થશે કે ભાઈ પરિક્રમાની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પરંતુ મને નથી લાગતું કે વરસાદ પણ આવવાનો છે. બાકી વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતો રહું. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.